Case Study Day અઠ્યાવીસ. આજનો કેસ કંઈક એવો છે કે વડીલોપાર્જિત આવકમાંથી કોઈ ખેતીની જમીનની ખરીદી કરવામાં આવી હોય. કેસ કંઈક એ રીતનો હતો કે જે તે વખતે જે તે સાલમાં એક દાદા હોય છે, એમણે એમની દીકરીના નામે સીધી વડીલોપાર્જિત આવકમાંથી ખેતીની જમીનની ખરીદી કરેલી હોય છે અને એ લોકોને એમને ટોટલ સંતાનોમાં ત્રણ, એટલે કે ત્રણ દીકરીઓ હોય છે, એટલે કે કોઈ એક જ દીકરીના નામે જે તે વખતે ખેતીની જમીન ખરીદેલી હતી. બધું જ ઓકે જ ચાલતું હતું. એ ત્રણ જે દીકરીઓ હતી એમની જોડે પણ કબજો એ રીતે જ હતો કે ભાઈ ત્રણ ભાગ પડે તો ત્રણ ભાગ મુજબનો જ ખેતીની જમીનનો કબજો હતો. સમય જતાં સમય જતાં એવું થયું કે લખાણ કોઈ પણ પ્રકારના કરવામાં આવેલા ન હતા, નહોતું કોઈ વિલ થયેલું હતું કે નથી કોઈ બક્ષિસ થયેલી. પણ કહેવાય ને જે આંખની શરમ નડે એ રીતે પોતાના પિતા દાદા જ્યારે જીવતા હતા એટલે દાદાએ પોતાની કહેવાય ને પૌત્રીઓને જમીન આપેલી હતી એવું તમે કહી શકો. પણ એ વખતે એવું થયું કે ભાઈ પૌત્રીને જે જમીન આપેલી હતી ને એનો દસ્તાવેજ બસ્તાવેજ બધું એ વખતે કરેલું હતું, પણ એ લોકોએ કોઈ એવું લખાણ નહોતું કર્યું કે જે એ સાબિત કરે કે ભાઈ આ જમીનમાં વેચાણ દસ્તાવેજ ભલે એક જ પૌત્રીનો છે પણ બાકીની જે ત્રણ પૌત્રીઓ બે પૌત્રીઓ છે એનો પણ સરખો જ ઇક્વલ ભાગ પોસાય છે. આ સંજોગોમાં જ્યાં સુધી આંખની શરમ નડતી હતી ત્યાં સુધી બધું બધું વ્યવસ્થિત ચાલતું હતું. સમય જતાં હાલમાં એ જે દાદા હતા એમનું અવસાન થઈ ગયું. દાદાનું જેવું અવસાન થયું, દાદાનું લગભગ બે હજાર અઢારની આસપાસ અવસાન થઈ ગયું. ત્યારબાદ જે એક દીકરી હતી ને કે જેના જે પૌત્રી હતી કે જેમના નામે ખેતીની જમીનનો દસ્તાવેજ કરેલો હતો, ભલે આવક કે દાદાએ પોતાની વડીલોપાર્જિત દાદાની પોતાની વડીલોપાર્જિત આવકમાંથી પૌત્રીના નામે જમીન લીધેલી હતી, પૌત્રીની પોતાની કોઈ પણ પ્રકારની સ્વતંત્ર આવક ન હતી. સંજોગોમાં થયું એવું, દાદા અવસાન પામ્યા. દાદા અવસાન પામ્યા પછી જે એક પૌત્રીના નામે જમીન લીધેલી હતી ને એમણે સીધું શું કર્યું, તે જમીન હતી ને બીજાને વેચી કાઢી. અને એ લોકોએ કોઈ માથાભારે વ્યક્તિઓને વેચી કાઢી કે જેના કારણે માથાભારે વ્યક્તિઓ તે પેલી બે જે પૌત્રી હતી ને એની પાસેથી ખેતીની જમીનનો કબજો સ્વીકારી લીધો. થયું એવું કે ભાઈ હવે આ વ્યક્તિઓ એટલે કે એ જે વ્યક્તિ હતી એ કઈ રીતે પોતાની જમીનનો કબજો સાબિત કરે, એમાં ખેતીની જમીનનો કબજો પણ સાબિત ના કરી શકે એ રીતનું હતું, કારણ કે એમની પાસે કોઈ કોઈ પણ પ્રકારના કેમ કોઈ જે તે વખતે કોઈ પંચનામા નહોતા થયેલા, કોઈ બિલના કલેક્શન નહોતા, એના કારણે એવું પુરવાર નહોતા કરી શકતા કે જે તે વખતે એમનો કબજો હતો. આ સંજોગોમાં શું થઈ શકે? તો આ સંજોગોમાં જે બે પૌત્રીઓ છે ને એ એમની જે ખેતીની જમીનમાં એમનો પણ હિસ્સો પોસાય છે. આ જે જમીન હતી એ વડીલોપાર્જિત આવકમાંથી લીધેલી હતી, એ તમામ વિગતો સાથે એ લોકોને સિવિલ કોર્ટમાં દાવો કરવો પડે છે અને સિવિલ કોર્ટ આ તમામ હકીકતોને ધ્યાને પણ લે છે કે ભાઈ જે તે વખતે ખેતીની જમીન ખરીદવામાં આવેલી હતી ત્યારે પૌત્રી હતી તો એ એમની પાસે જે રકમ હતી એ રકમ ક્યાંથી આવેલી હતી, એ રકમના નાણાં જો અને એ પુરવાર થઈ જાય કે ભાઈ હા જે આ રકમ છે આ ખેતીની જમીન જેમાં ખરીદેલી હતી એ ખરેખર વડીલોપાર્જિત કોઈ આવક હતી, વડીલોપાર્જિત કોઈ ખેતીની જમીન ખરીદી હોય અને એ વખત જે તે વખતે વેચાણ થયેલું હોય અને એ પૈસામાંથી આવી લઈને અહીંયાથી જમીન લીધેલી હોય, એ સંજોગ એ સિવાય એવું હોય કે કોઈ બીજી અન્ય મિલકત હતી કે જે વેચાણ કરેલું એના પૈસા આવેલા, હા એ વસ્તુ ખરી કે એમને પુરાવો તો આપવો જ પડશે.
અને સૌથી અઘરી વસ્તુ પણ એ જ થાય પુરાવો, કારણ કે સાબિત કરવું ઘણું અઘરું બની જાય કે તમે જે આવક છે તમારી વડીલોપાર્જિત આવકમાંથી જ આ જમીન ખરીદેલી, કારણ કે આ કંઈ આજકાલની વાત ના હોય, તો ઘણા બધા સમય પહેલાંની વાત હોય, તો તમે પુરવાર કઈ રીતે કરશો એ થોડું અઘરું બની જાય છે. પણ હા, તમે એક વખત પ્રયત્ન તો કરી જ શકો છો કે ભાઈ આ વડીલોપાર્જિત આવકમાંથી, એટલે કે આમાં જે આ ખેતીની જમીન છે એમાં જે વેચી એમાં ત્રણ જણનો ઇક્વલ ભાગ પોસાય છે, એટલે ખેતીની જમીન જે વેચી એમાં પણ એ લોકોની સંમતિ હોવી જરૂરી છે. આવી કેસ સ્ટડીના મારા અલગ અલગ જે વિડીયો છે એ આપણને આગળ આગળની આગળની જાણકારી માટે ચાલુ રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.